નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં બસો વીસથી પાંચસો વીસ, મોરબી માર્કેટ યાર્ડમાં બસોથી પાંચસો, રાજકોટ માર્કેટ યાર્ડમાં એકસો પાસઠથી પાંચસો પંદર, જેતપુર માર્કેટ યાર્ડમાં એકસો એકત્રીસથી ચારસો એકસઠ, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં ત્રણસોથી છસો, મહેસાણા માર્કેટ યાર્ડમાં એકસો પચાસથી પાંચસો, વાસણા માર્કેટ યાર્ડમાં ત્રણસોથી છસો ચાલીસ, ડીસા માર્કેટ યાર્ડમાં ચારસો સાહીઠથી પાંચસો એંસી, સુરત માર્કેટ યાર્ડમાં બસોથી છસો, મહુવા માર્કેટ યાર્ડમાં એકસો એકસઠથી ચારસો અઠ્ઠાવન, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો એકોતેરથી પાંચસો અગિયાર, જામનગર માર્કેટ યાર્ડમાં એકસો પચાસથી પાંચસો પચાસ, ભાવનગર માર્કેટ યાર્ડમાં બસોથી પાંચસો છત્રીસ. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.